અહીંયા છે આખા ડાળિયા, અહીંયા છે ડાળિયાની ફેડ. એવું લેવું પૂજા હાટું ને પતિ ખાટું લીધા છે. જો અહીં તો જો કેટલા કે અમારા અહીંયા એવા રિવાજ હોય, રિવાજ પ્રમાણે તો હાલવું પડે. તો અમારી કિસ્મત સારી હતી. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હું હારો કરે ને બધાને હાજર રાખે ને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારમાં તો જો એમ કહેવાય કે મસ્ત તૈયાર થઈ ગયા છીએ, કેમ કે મારે આજ જવાનું છે મોવા. તો મોવા જવાનું છે કેમ કે હવે આવી ગઈ છે ઉતાણી, તો ઉતાણીના આજ ખરીદી કરવા જવાનું છે. તો મારે ને મારા બાને આજ જવાનું છે ખરીદી કરવા. તો બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પ્લીઝ કરી દેજો. આની હેઠ જો ઢેકલા છે હાથના, તો છે ને આને તડકો હરખો ન લાગે ને મીઠો તડકો લાગે કા બા? હા એ છે. તો હવે જાવું ને બા? હા. તો ફેમિલી હવે હટે હટ જાય, નકર આજે આપણે રિક્ષાને વાટે તો ઊભું જ પડે. કેમ લાગે બા?
રિક્ષા વહી ગઈ આગળ, હવે ઘડીક હેની.
એટલે તો કહો તો જાય નિહાળી આવી, હજી સાફ સફાઈ કરતા લાગે કા? તો હવે જવું છે મોવા. તો મોવા જવા હાટું નીકળી ગયા છે. હવે રિક્ષાની વાટ જોવી પડે કે હવે ઘડીક ઊભીએ તો ખરા, કેમ કે રિક્ષામાં જવાનું હોય એટલે વાટ તો જોવી જ પડે. ને અમારા પૂજાબેન કઈ આખેલા આવતા નથી, અમારા પૂજાબેનને છે ભણવાનું, તો એ વૈયા ગયા છે ભણવા. અને અમારો રસ્તો જો આવો કાંક છે, આવો પાણી નીહરે ને નળ આપે ને એટલે આવું પરિસ્થિતિ થઈ જાય. તો હવે મળી ગઈ છે રિક્ષા ને જો મેજિક મળી ગઈ. આખેલે તો વહેલા હારું, ઓલખેલે તો બહુ મોડું થયું. તો જો અમારા બા ને અમે બેઠા છીએ, તો મેજિક મળી ગઈ. હવે હટે હટ ડાયરેક્ટ જઈ મોવા ને ખરીદી ચાલુ કરી દઈ મોવામાં જઈને. તો અમારે બેઠા બા આખેલે વહેલા હાર મળી ગઈ ને મેજિક. ઓલખેલે કેટલી વાર જોઈ હતી. તો જો મોવામાં પોગી ગયા છે અને મારા બા જો લે છે ડાળિયા ને એવું બધું લેવાનું ચાલુ કરી દીધું. કેમ કે અહીંયા છે આખા ડાળિયા, અહીંયા છે ડાળિયાની ફેડ, ઈ લેવી ને ફેડ, ફેડ જ સારું લાગે. ને અહીંયા છે બીજા ડાળિયા, અહીંયા છે બીજા ભાઈ, ઓહો વટાણા ને મમરા ને જો અમારે ઉતાહણીમાં આવું કાંક હોય, જો ધાણીના બધા પડીકા ને આ છે આવડા. આવડા હું તમને હજી દેખાડું મોટા મોટા. ને અહીંયા છે ખજૂર ને અહીંયા જો આ નાના નાના પેકેટ ને અહીંયા છૂટો પેકેટ. તો આમ જો આવું બધું સ્ટોલ લાગેલો છે. તો મારા બા જો ખજૂર ને એવું બધું લે છે. ફેમિલી મોવામાં પેલા જો ખજૂર ને મારા બા કે ગમી ગયું તો મારા બાની ખજૂર લે છે. જો ખજૂરના પેકેટ ને એવું બધું લે છે.
એવા લેવા બા? એવું લેવું? અહીંયા છૂટો છે જો ને. તો અહીંયા છે ને અમારે હાવડા છે ને એ ઉતાહણી હોય, અહીંયા ઘીમ કરે તો ઘીમમાં હાવડા ને એવું બધું દે એમ, તો ફૂયું લાવે એમ. તો અહીંયા મારે આજે હાવડા ને એવું બધું લેવાનું છે તો લઈ લઈ. ને મારા બા જો ખજૂર ને એવું બધું કંઈક નક્કી કરે છે, હવે હું લઈ કઈ નક્કી નહીં. જો મવામાં પોગી જશે, એક ધારું બધું એવું જ વેચાય છે એટલે તો હાવડા ને એવું બધું લઈ લ્યો નહીં. અહીંયા જો ધાણી છે, તો એક ધારા ધાણીના પેકેટ છે. તો મારા બા જો ધાણી ને એવું બધું લે છે. ખરીદી કરી લીધી છે ને, પણ એક ધારો આમ તો ટ્રાફિક આજ બહુ જ છે, કેમ કે હવે ઉતાહણી આવી ગઈ તો ઉતાહણીમાં ટ્રાફિક એટલે બહુ જોરદાર છે. આમ જો તમે જોઈ શકો છો કેટલી ટ્રાફિક, એક ધારી ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક. મીઠી લાગે હે બા? મીઠી લાગે એવું છે. તો જો મારા બા લે છે મસ્ત મસ્ત ધરાક. જો આવી કાંઈક ધરાક હટાણ ધરાકની સીઝન છે ને તો મારા બાને વારે કે ધરાક બહુ ગમે કા બા? કેટલી મસ્ત મસ્ત છે. જો અહીંયા તો આ મસ્ત મને બહુ લાગે. આ જો કેટલી મસ્ત છે ધરાક. તો લઈ લઈ, પછી જવું છે માર્કેટ દીકોર, માર્કેટમાં થોડી ખરીદી કરવાની છે. હજી તમારે પૂજાબેન હાટું લેવાનું છે, તો ઘણું ખરું લેવાનું છે, તો પછી લેવાનું ચાલુ કરી દી. બા કોબી લેવી કે લઈ લીધી? જાય કોબી છે તો કોબી લે છે. જો પાછા માર્કેટમાં આવી જશે. જો આવી કાંઈક માર્કેટ પાછી દેખાડી દઉં તમને. બકાલું પેલા લઈ લઈએ, પછી પાછો આવડા ને એવું લેવા જાય. તો હવે લેવા છે મારા બાને ડોડા. તો મકાઈ જો મસ્ત મસ્ત છે, તો અહીં જો કાતરા છે, એટલી મસ્ત મસ્ત કેરી છે. હવે જો માર્કેટની ખરીદી કરી નાખી છે ને હવે છેલ્લા છેલ્લા મકાઈ મારા બાને ગમી ગઈ તો મકાઈ લઈ લીધી છે. ફિરકી ને એવું બધું વેચાય છે. તો મેં જો પૂજા હાટું ને પતિ ખાટું લીધા છે, કેમ કે પૂજાબેન બધાય રમતા હોય તો અમારે પૂજાબેન કેમ કે નાના આમ ભલે પણ આમ નાના કહેવાય, તો એના હાટું કલર ને ફુગા ને પિચકારી ને એવું બધું લઈ લઈ. તો જો આ ભાઈ પેન્ટ લઈ લઈ. ભાઈ આપી દીધું કે બધું? તો ફેમિલી જો પિચકારી ને એવું બધું લઈ લીધું છે ને હવે લેવાના છે અહીંયા આવડા. જો આ છે ને જાદની ધાણી હોય ને ઓલી છે એ ડોડાની હોય. તો મારે લેવાના છે આવડા. જો અહીં તો જો કેટલા એકલા આવડા ને આવડા છે, તમે જોઈ શકો છો એકલા આવડા. તો ફેમિલી મારે છે ને અમારે પરેશભાઈ હાટો આવડો લેવાનો છે. તો અમારે છે ને પિયર દેવાનો હોય આવડો, તો આવડો ને ખજૂર ને એવું બધું લઈ લઈ. આવડો ને એવું બધું લઈ લીધું છે, કેમ કે અમારે અહીંયા એવા રિવાજ હોય, રિવાજ પ્રમાણે તો હાલવું પડે. તમારે ઉતાણીમાં આવડો દેવાનો હોય તો જો એવું લઈ લીધું છે. મારા બા જો અગરબત્તી લે છે હજી, કેમ કે ધૂપ દીવા કરવાનું હોય તો અગરબત્તી ને એવું બધું લઈ લે. જો એક દર ધાણી ને ખજૂર ને એવું બધું જ મળતું હોય, કેમ કે હવે એવો ઉતાહણી આવી ભાઈ, ઉતાહણીમાં તો આવું બધું હોય જ તે. તો હવે ખરીદીમાં આમ જો કેટલું પબ્લિક એક ધારું. તો હવે ખરીદી કરી લીધી છે. બા અગરબત્તી લઈ લીધી?
એવું છે. તો અગરબત્તી લઈ લીધી મારા બાવે. હવે ખરીદી કરી લીધી છે અને હવે જઈએ છીએ. આજ તો ખરીદીમાં આજે મોડું થઈ ગયું અને આજ તો એક થેલી મેં લીધી, એક થેલી બાવે લીધી. માથે થેલી લઈ લીધી અને મેં લીધી હાથમાં. તો આજ જો વજન વધી ગયો છે ને અમારા પૂજાબેન ઓળખેલ હતા તો લેવા લાગતા હા ને આખરે હું ને બા એકલા છીએ. તો ખરીદીમાં તો ઘણું બધું લઈ લીધું. તો હવે આવડાને એવું જ બધું પૈસા લેવા આવ્યા હતા, તો આવડાને એવું બધું લેવા ગયું છે. ને હવે જઈએ છીએ આપણે રિક્ષા સ્ટેશને. રિક્ષા મળી ગઈ છે, અમારા બા બેસી ગયા છે. હવે આપણે બેસી જઈએ. જો રિક્ષા મેન મળી છે, રિક્ષા બેસી ગયા છે. મારા બા અહીંયા બેઠા છે. કબા આમ તો જો એકલા ઝબલા ઝબલા જે લેવાનું હતું એ લઈ લીધું. આખરે તો અમારી કિસ્મત સારી હતી કે વારે ખેલે સાધન વેલાહાર મળી જતા, નકર તો જો ઓલે ખેલે ગયા ને તો જાવું હતું તો એ સાધન નતું મળતું, ને હું મવાથી ઘેર જાવું હતું તો એ નતા મળતા. આખરે તો ડાયરેક્ટ વેલાહાર મળી જતા સાધન. કાબા ત્યાં કઈ વાંધો નહીં આવ્યો. ફેમિલી જો અટાણે તો માન માન ઘેર ભેગા છીએ ને સાધન મળી ગયું તે સારું થયું. જો અમારા બા તો બધું હવે બકાલું લાવ્યા એ બધું ખોળે છે. ઓહો, અને અમારા પૂજાબેન આવી ગયા છે. કે બેન
ક્યાં જા તૈયાર થાય?
તૈયાર થઈને તને કોઈ લઈ ન ગયું ને? હે, અમે જઈ આવ્યા મોવા. તારે આવવાનું હતું નહીં?
નહીં. નહીં.
એવું છે એમ. તો જો અમારા પૂજાબેન ને કીધા વગર ને ગયા હતા, કેમ કે અમારા પૂજાબેન વયા ગયા હતા ભણવા ને અમે વયા ગયા છે વેલા હાર. હા મોવા. તો જો મોવાથી અમારા પૂજાબેન આ તમારી છે. જો હે કે આમાં જરા તાર કલર ને એવું બધું છે, આમાં કલર ને ફુગા ને એવું બધું છે. હવે ફુગા કરજો હો. પતું નહીં તો જો ધૂળેટી દી હોય આજ નહીં હો પાછું.
ધૂળેટી દી.
હું કામ કરું?
આમાં જતા આમાં આવડો પરેશ મામાનો કેવો છે? તો અમારે પરેશભાઈ હાટું લાવ્યા છે આવડો.
રસમાં
હા, પરેશ મામાને શું કરવાનું, ગળામાં પહેરાવાનું.
ગળામાં પહેરાવી તો કેડી જેવું ના થાય.
તો ફેમિલી એમાં એમ છે કે આ બેનો છે ને એ ભાઈને આવડો આપે. તો જો આવો કાંઈક અમારે પરેશભાઈ હાટો આવડો લીધો છે ટપકા વાળો. જો
બહાર છે.
હારો છે.
કેડી ચડી જાય.
તારા હાટું કોઈ ન લાવ્યું,
મારું કરો.
ડોકે બાંધવા.
ડર કે જરા બંધાય.
તો ફેમિલી અમારે અહીં રિવાજ છે કે દેવા પડે એમ ભાઈને પિયરમાં દેવાનું હોય તો જો પિયર હાટું હું આવડો ને ખજૂર ને એવું બધું લાવી. જો અમારા બેન હવે ખોળવા માંડ્યા.
ખોડું.
જો હંધુ બેન આમ ઓહો ઓહો, બધાય પિચકારી વાળા, વાહ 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 વાહ. તો જો આવો બધો સામાન લાવ્યા, કેમ કે બધું ઉતાણાની ખરીદી કરવા જવાની હતી, કેમ કે ઉતાણીની કઈ વાર નથી. તો ખરીદી કરીને જો આવી જશે ને મારા બા જો શીખવાડે.
ને
ભાઈ પાણી ભરવાનું હોય.
પાણી ભરવાનું આમાં, પછી આમ કરીને આમ પિસ્તર કરો.
એ ઓલો એટલે કાઢ નાખ્યું, ઓલો આગલું.
શું આને તો પાણી ભરવું જોઈએ ને તો
હા, નાથી થોડું ભરવાનું હોય. આ ઓલ પરથી પૂજીને શીખવાડ જેવો બાને. આ જો અમારા બેન બધું લઈને હવે નિહાળે આટા. અમારા બેનને ખબર નથી, ન કે આખેલી પાસે હારે આવત. સાઈને ન કીધું પૂજી. તમારા પૂજા બેન લઈને નતા ગયા. મસ્ત મસ્ત ડોડા બફાઈ ગયા છે મકાઈ ને. અમારા પૂજા બેન ડોડા ખાય છે, અહીં મારા બા ને બધા ખાય છે. કોણા કોણા ખાય બધા.
ધગે રડો.
અટાણે છે ને આપણે ડોડા બાફા છે, તો આવો તમે બધા ડોડા ખાવા.
આ મારે.
તો મવા ગયા હતા તો લેતા આવ્યા હતા. આ જો ધબા ધબી બોલે. બસ હવે આજનો વિડીયો કાંઈક અહીં સુધી હતો. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
ના, છોકરો પણ મારે બહુ બોલો.
તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો.
હા.